આ યુવાને આખી ટ્રેન ભરીને અસમ સરકારને આપી હતી ગીર ગાયો. જાણો રોજનું કેટલા લીટર દૂધ વેચીને કરે છે કમાણી. દૂધમાં થતા ભાવ વધારાના લીધે ખેડૂતો હવે ખેતીની સાથે સાથે પશુપાલન પણ વ્યવસાય કરતા થયા છે, ત્યારે પશુપાલન થકી તેમની આવક પણ હવે બમણી થતી હોય છે. ત્યારે પશુપાલકો દર પ્રતિ એક મહિને હજારો રૂપિયાની અને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા હોય છે. ત્યારે ભાવનગર જિલ્લાના ત્રક ગામના ખેડૂત અને પશુપાલક કરી રહેલા હરપાલસિંહ ગોહિલ દૂધ અને ઘીનું રિટેલમાં વેચાણ કરી રહ્યા છે. પશુપાલક ગુજરાત અને ગુજરાત બહાર બેંગ્લોર સુધી ઘીનું વેચાણ કરી રહ્યા છે અને સાથે સાથે ગામમાં ફ્રીમાં છાશનું વિતરણ કરી રહ્યા છે. ભાવનગર જિલ્લાના ત્રક ગામના ખેડૂત અને પશુપાલક હરપાલસિંહ ગોહિલ છેલ્લા ઘણા વર્ષોથી પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. હરપાલસિંહની હાલની ઉંમર એકત્રીસ વર્ષની છે અને તેઓએ બીએ સુધીનો અભ્યાસ કરેલો છે અને પછી તેઓ ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયા હતા. પહેલા ગીર ગાય થકી પશુપાલન કરતા હતા અને સમયાંતરે જાફરાબાદી ભેંસો અને દેશી ગાય સાથે પણ પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો છે. હાલમાં આ પશુપાલક પાસે પાસઠ કરતાં પણ વધારે નાના મોટાઓ પશુઓ છે અને ગીર ગાય છે, જેના થકી રોજનું બસો પચાસ લીટર જેટલું દૂધ ઉત્પાદન મેળવે છે. દૂધનું તેઓ રિટેલમાં પ્રતિ એક લીટરના સિત્તેર રૂપિયા જેટલો ભાવ મેળવી રહ્યા છે, તેમજ ઘી બનાવીને પ્રતિ એક લીટરે બે હજાર રૂપિયા જેટલો ભાવ મેળવી રહ્યા છે. પશુપાલક હરપાલસિંહ ગોહિલે મહિને લગભગ એકસો દસ કિલો ઘીનું વેચાણ કરી ઘી થકી માસિક બે લાખ વીસ હજાર રૂપિયા જેટલી કમાણી અને ઉત્પાદન લઈ રહ્યા છે.
જી, મારું નામ હરપાલસિંહ હરદેવસિંહ ગોહિલ. મારું મૂળ ગામ છે તરકપાલડી, જે ભાવનગર જિલ્લામાં આવેલું છે. ભાવનગરથી વીસથી પચીસ કિલોમીટર દૂર મારું ગામ છે ને મારો વ્યવસાય જોવા જઈએ તો પશુપાલનનો છે. ગૌપાલન કરી રહ્યો છું. ગૌપાલનની સાથે સાથે અશ્વો પણ રાખી રહ્યો છું. સારી બ્રીડના અશ્વો હું રાખી રહ્યો છું. મતલબ કે એમાં આપણા જે કાઠિયાવાડી બ્રીડના જે ઘોડા છે, પછી મારવાડી બ્રીડના ઘોડા છે, એ બધા આપણે રાખી રહ્યા છીએ. અને હું નોર્મલી પશુપાલન આપણે કરતા હોઈએ છીએ, આ આખા ગુજરાતમાં માણસો કરતા હોય છે, પણ જે પોતપોતાની અનુકૂળતાને અનુસાર દૂધ ઉત્પાદન લઈ અને દૂધને જે વેચી અને જે પોતે રોજગાર મેળવતા હોય છે. પછી આમાંથી મેં થોડોક અલગ રસ્તો અપનાવેલો છે કે જે આપણે દૂધ ઉત્પાદન છે એનું ઘી કરી નાખું છું. જો હું દૂધ ડેરીમાં આપું તો મને ત્રીસથી પાંત્રીસ રૂપિયા વધી વધીને મને ડેરીમાં દૂધનો ભાવ મળે. એનું એ જ દૂધ જો હું વેલ્યુ એડિશન, મતલબ કે હું ઘી કરી નાખું અને ઘીનું વ્યવસ્થિત પેકિંગ અને વ્યવસ્થિત જાળવણી, દેશી વલોણાથી અમે ઘી બનાવીએ છીએ, એ ઘી બનાવી નાખીએ તો અમને મતલબ માનો તો દૂધનું ઉત્પાદન જે થાય છે એ જે ત્રીસ રૂપિયા ડેરીમાં જતું હોય છે એ અત્યારે અમને સિત્તેરથી એંસી રૂપિયા પર લીટર મળી જાય છે એનો ભાવ. કારણ કે અમે બે હજાર રૂપિયા પર લીટર ઘી આપીએ છીએ, પૂરા ભારતમાં ઘી સપ્લાય કરીએ છીએ. અને એ મારથી નાનો ભાઈ છે એ બધું સંભાળતો હોય છે. હું આ પશુપાલનનો વિભાગ છે એ સંભાળતો હોઉં.
અંદાજિત મહિને કેટલા કિલો ઘી થાય છે?
ઘી અમારે એંસીથી નેવું કિલો, ક્યારેક પીક ટાઈમ હોય તો સો કિલો ઉપર જતું રહેશે ને એ ટોટલે ટોટલ ઘી આપણે સેલ થઈ જાય છે.